હાય ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં બધા? આપણી ખેડૂત પુત્ર બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાડિયા કપાસની હાઠી ખેડરથી કાપી અને જમીનમાં પોષક તત્વો જરૂરી જળવાઈ રહે એમ માટેથી થેડર હાલે છે. તો તમને હું બતાવું થેડર કઈ રીતનું કામ કરે છે અને એકદમ મિત્રો ઝીણી કટિંગ કરી નાખે છે, જેથી કપાસમાં રહેલો ફોસ્ફરસ, પોટાશ, સૂક્ષ્મ પોષક તત્વો જમીનમાં જળવાઈ રહે અને જમીન ફળદ્રુપ રહે અને ઉપજાઉ રહે. કેમ કે પહેલાં આપણા ગઢિયા દેશી ખાતર અને ખૂબ કાળજી રાખતા, પણ હવે માલના અભાવથી ક્યાંય પણ ઢોર ઢાખર હવે ગામડામાં ઓછા થતા જાય છે. એટલે માટેથી મિત્રો આ ખાટીને સરખો ઉપયોગ કરવો, જેથી જમીનના પોષક તત્વો જળવાઈ રહે અને ખોટો બાળી અને ખાવાળમાં ઉલાળે અને એનો વેસ્ટ ખોટો ઉપયોગ ન કરવો. આ રીતનું અમારે આ બાજુ કામ કરે છે. આના પછી થાંભલો બાંભલો મારી, અમારી સાઈડ થાંભલો કહે છે, પછી અમુક બાજુ રપટ કે પાટિયું કે મારી અને કમ્પ્લેટ ડૂસો બધો હાવ જમીનમાં ભેળવી અને ખેડી નાખવાનું. આગળ તમને આ બાજુ ટ્રેક્ટર આવે એટલે બતાવું મિત્રો કઈ રીતની કટિંગ થાય છે, શું થાય છે અને જોઈ શકો છો. તો મિત્રો આ રીતે ટ્રેક્ટર હાલે છે. સ્વરાજ 744 XM model tractor છે અને 40 હોર્સ પાવર ઉપરનું, 40 હોર્સ પાવર ઉપરથી ઉપરનું ટ્રેક્ટર એટલે હાલે છે મિત્રો. આ રીતે કમ્પ્લેટ એકદમ ઝીણું કટિંગ કરી નાખે છે, એ પણ હું તમને બતાવું મિત્રો. આથી જમીન એકદમ અને ફળદ્રુપ રહે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પાછળ રાપ હોય તે એકદમ છૂટા પણ નથી રહેતા અને બધા કમ્પ્લીટ. આ રીતનો મિત્રો હાવ કટિંગ ઝીણું કરી નાખે છે અને 2-5 દિવસ આ તપે એટલે હાવ ભૂકો થઈ જાય મિત્રો. પછી આને વ્યવસ્થિત થાંભલો કે પાટ મારી એકદમ પાલિશ કરી ભૂકો બધો ભેળવી દેવાનો જમીનમાં અને ખેડી નાખવાનું, એટલે આપણા જે પોષક તત્વો છે તે જમીનમાં દબાઈ જાય અને આવતા વર્ષે આપણને પાછા એના એ ફોસ્ફરસ છે, પોટાશ છે, એનપીકે, માઇક્રોન્યુટ્રન બધા પાછા મળી રહે અને જમીન છે એ એની ભેજ સંગ્રહ શક્તિ વધી રહે અને ગમે એ મોલાત વાવો એ બધી સરસ થાય.